Statue of Unity નજીક નર્મદા ઘાટનું નવીનીકરણનું કામ ચાલતું હતું, તેમાં અચાનક ભેખડ ધસી પડતા ત્રણ આદિવાસી સ્થાનિકોના મોત નીપજ્યા છે. આ ઘટનાને લઈ આદિવાસી પરિવાર અને સ્થાનિકોમાં ભારે રોષ છે. તંત્રની લાપરવાહીના કારણે, કોન્ટ્રાક્ટરની લાપરવાહીના કારણે આ સ્થાનિકોના મોત નીપજ્યા છે, જેને લઈને મોડી રાત સુધી હોસ્પિટલમાં મોટી સંખ્યામાં આદિવાસી સમુદાયના લોકો એકત્ર થયા હતા. આદિવાસી સમાજનો આક્રોશ શાંત પાડવા માટે ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ત્રણેય પક્ષના નેતા ભેગા થઈને એ પરિવારજનો પાસે ગયા હતા, હોસ્પિટલની મુલાકાત લીધી હતી. ચૈતર વસાવા આદિવાસી સમાજના આગેવાન અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય દર્શના દેશમુખ જે ભાજપના ધારાસભ્ય છે અને રણજીત તડવી નર્મદા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ, આ તમામ નેતાઓ હોસ્પિટલ પહોંચી ગયા હતા અને પરિવારની આ જે દુઃખની વેદના છે તેમની સાથે તેમણે તેમને આશ્વાસન આપ્યું હતું અને પચાસ લાખની જે સહાય કરાવી હતી સરકાર દ્વારા અને આ જે એજન્સી દ્વારા પચાસ લાખ રૂપિયા પીડિત પરિવારને આપવામાં આવશે. જે ત્રણ મૃતકો છે તેમના પરિવારને વીસ લાખ રૂપિયા સ્થળ પર જ આપવામાં આવ્યા અને બાકીના ત્રીસ લાખ રૂપિયા દસ દિવસમાં આપવાની બાહેધરી કરી છે. અને આ નેતાઓએ તેમને આશ્વાસન આપ્યું છે કે સરદાર પટેલ નિગમમાં, એટલે કે જે નર્મદા નિગમ છે તેમાં તેમના પરિવારને નોકરી આપવામાં આવશે, કારણ કે ખૂબ જ દુઃખદ ઘટના છે. ભેખડ ધસી પડતા આ નિર્દોષ લોકોના મોત નીપજ્યા છે, જે ત્યાં કામ કરતા હતા તેમના મોત નીપજ્યા છે. ત્યારે સ્થાનિક આદિવાસીઓમાં આક્રોશ છે, કારણ કે એક તરફ સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુ બન્યું છે અને આજુબાજુ વિકાસના કામો એ ખૂબ થઈ રહ્યા છે, પરંતુ આદિવાસી વિસ્તારના લોકોની સમસ્યા આજે પણ યથાવત છે. ત્યાંના સ્થાનિકો વારંવાર આ રીતનો ભોગ બનતો હોવાનો આક્ષેપ ચૈતર વસાવાએ લગાવ્યો છે. ત્યારે આ મામલે ત્રણેય નેતાએ શું કહ્યું તે સાંભળીએ.
આગામી ત્રીસ અને એકત્રીસ ઓક્ટોબરના રોજ સરદાર પટેલ સાહેબની જન્મજયંતિ છે, ત્યારે કેવડિયા ખાતે રાષ્ટ્રીય એકતા પરેડ યોજાવાની છે. પીએમ મોદીજી પણ અહીંયા આવવાના છે. ત્યારે તાબડતોડ વહીવટી તંત્ર દ્વારા અને એસઓયુ સત્તામંડળ દ્વારા નવા નવા પ્રોજેક્ટો બનાવવામાં આવે છે. એમાં નર્મદા ઘાટના નવીનીકરણ માટેનો જે સંરક્ષણ દિવાલ બનાવી રહ્યા હતા અને કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે એ ધરાશયી થતા ત્યાં ત્રણ જેટલા કામદારોનું દુઃખદ મૃત્યુ નીપજ્યું છે. ત્યારે અમે તમામ લોકો અહીં ભેગા થઈને એમના પરિવારને એ એસઓયુ સત્તામંડળ અને એ એજન્સી દ્વારા એમના પરિવારમાંથી એક સભ્યને સરદાર સરોવર નિગમમાં નોકરી, કાયમી નોકરી મળે અને એમના પરિવારને એક એક કરોડનું વળતર મળે એવી અમે માંગણી કરી હતી. પણ એજન્સી અને એસઓયુ સત્તામંડળ દ્વારા એમના પરિવારને હાલના તબક્કે પચાસ પચાસ લાખની આર્થિક સહાયની એમણે બાહેધરી આપી છે અને આવનારા દિવસોમાં સરદાર સરોવર નિગમમાં પરિવારમાંથી એક એક સદસ્યને નોકરી આપવાની એમણે બાહેધરી અમને આપી છે.
નાંદોદ વિધાનસભાના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ સાથે આ વિસ્તારના આગેવાન રણજીતભાઈ, નિરંજનભાઈ વસાવા, નીલરાવ, સાથે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ભીમસિંહભાઈ, તમામ અમે બધા આગેવાનો, ચંદ્રકાંતભાઈ છે, દક્ષાબેન છે, બધા જ લોકો ભેગા મળીને આ પરિવાર પર જે આવી પડેલી વિપત્તિ છે, એમને કમાનારો એકને એક યુવાન દીકરાઓનું જ્યારે મૃત્યુ થયું છે અને એ એસઓયુ સત્તામંડળ અને એજન્સીના બેદરકારીના કારણે આ થયું છે, ત્યારે એમના પરિવારને આ આવી પડેલી આપત્તિમાંથી બહાર લાવવા માટે અમે સહકારની અપીલ કરી છે અને સહકારના ભાગરૂપે એમણે સહકાર આપવાની અમને બાહેધરી આપી છે. સાથે એસઓયુ સત્તામંડળ વહીવટી પ્રશાસન દ્વારા એમના એક એક પરિવારમાંથી એક એક વ્યક્તિને આવનારા દિવસોમાં સરદાર સરોવર નિગમમાં નોકરી આપવાની પણ અમને બાહેધરી આપી છે. તમે જોયું હશે, બે દસ વર્ષ પહેલા આ વિસ્તારમાં કંઈ હતું નહીં, પણ જ્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી આ વિસ્તારમાં આવી છે તો ઘણા લોકોની જમીનો પણ એમાં ગયેલી છે. અહીંના પ્રોજેક્ટો રાતોરાત મંજૂર થઈ જાય છે, જ્યારે આ વિસ્તારના રસ્તાઓ માટે અમારે ઘણીવાર રસ્તાઓ માટે ઘણીવાર અમારે આંદોલનો કરવા પડે છે, પદયાત્રાઓ કરવી પડે છે. ત્યારે અવારનવાર આવા તો કેટલા લોકોનો ભોગ આમાં ગયેલો છે. તો જે વિકાસ થાય છે એનાથી અમને કોઈ જ વાંધો નથી, પણ જે લોકોની જમીનો છીનવાય છે, જે લોકો આવા ભોગ બને છે, એમના માટે અમે બધા ચિંતિત છે.
ગત રોજ નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના એકતાનગરના ગોરા ગામ પાસે એક ઘાટ અને પ્રોટેક્શન વોલનું કામ ચાલી રહ્યું હતું, જેમાં કામ કરતા ત્રણ શ્રમિકો કે જેમને માટી પડવાથી દબાઈ જવાથી એમનું મૃત્યુ થયું. ખૂબ જ એક આ એક હૃદયદ્રાવક ઘટના છે કે જે અક્તેશ્વર ગામના ત્રણે ત્રણ પરિવારના મોભીઓ કે ઘરના એકના એક દીકરા હતા. ઘર પરિવારના લોકોને એમના જીવવા માટેનો આધારસ્તંભ કહી શકાય તેવા એક જ આ એક વ્યક્તિ હતા ત્રણેય પરિવારમાં. અને આ પરિવારના દીકરાઓનું અકાળે ઘટનામાં જ્યારે એમનું મૃત્યુ થયું છે ત્યારે એમની સાથે અમને ખૂબ જ દુઃખ પણ થાય છે, સાથે પરિવારના લોકોની સાથે પણ અમને ખૂબ જ એ લોકોની સાથે અમને લાગણી સાથે અમે એમની સાથે જોડાયા છે અને એમની આ પરિવારના દુઃખદ્રાવક ઘટનામાં અમે એમની સાથે ગત રોજ આ ઘટના બની ત્યારથી લઈને સવારે ત્રણ વાગ્યા સુધી આ હોસ્પિટલમાં મારી સાથે અમારા કાર્યકર્તાઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ સર્વે અમે અહીંયા હાજર રહ્યા. અને આજે આ પરિવારના લોકોને સધિયારો આપવા માટે ફરીથી એમને એમના પરિવારજનોના જે પોસ્ટમોર્ટમ કરાવવાનું છે એ પ્રક્રિયામાં અને એમની આ હૃદયદ્રાવક ઘટનામાં એમના દુઃખમાં સહભાગી થવા માટે અમે એમની સાથે રહ્યા. પરિવારના લોકોને જે એજન્સી દ્વારા છે કે એમને માનવતાના ધોરણે એમને થોડીક સહાય આપવામાં આવે, એ સહાય અપાવવામાં પણ અમે સર્વે સહાયભૂત બન્યા છે. અને સાથે સરકારમાં પણ રજૂઆત કરી દીધી છે કે જેથી કરીને મારા આ વિસ્તારના અક્તેશ્વર ગામના ત્રણે ત્રણ પરિવારના દીકરાઓને, એમના પરિવારજનોને કોઈ દુઃખ ના આવે વધારે અને આ દુઃખમાં અમે થોડું સહભાગી થઈ શકીએ એ માટે સરકાર દ્વારા પણ એમને સહાય આપવામાં આવશે. અને સર્વે લોકો અમે એમની સાથે છીએ, પરિવાર લોકોની સાથે છે અને અમારી સંવેદના પૂરેપૂરી એમની સાથે છે. સરકારશ્રી પણ સંવેદનાપૂર્વક રીતે, સર્વે અધિકારીશ્રીઓ પણ આ ઘટનામાં અમારી સાથે રહ્યા છે, સર્વે સહયોગ કર્યો છે. ઘટના ખૂબ જ હૃદયદ્રાવક, હૃદય અમારું પણ દ્રવી ઉઠ્યું છે, પણ આ ઘટનામાં પરિવારજનોના સાથે ઊભા રહીને એમના આંસુઓમાં થોડોક અમે ઘટાડો કરી શકીએ એના માટે અમે સર્વે લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને સર્વે પરિવારજનોને સાંત્વના પાઠવીને એમના પરિવારજનોને ભગવાન એમને આ જે ઘટના ઘટી છે એમાં લડવા માટેની હિંમત અને શક્તિ આપે એવી પ્રાર્થના કરીને એક સુખદ રીતે એક નિરાકરણ લાવીને આજે પોસ્ટમોર્ટમ કરાવી રહ્યા છે. પરિવારજનોને અમે સાથ સહકાર આપી રહ્યા છે અને પરિવારજનોના ખભે ખભા મિલાવીને એમના દુઃખમાં અમે સહભાગી બની રહ્યા છે. ત્યારે આ સર્વે લોકોના જીવનમાં જે આ ઘટના બની છે અને જે ઘટનાથી એમનું જીવન આખું તહેસ નહેસ થઈ જઈ ગયું છે, ત્યારે ભગવાન પણ એમને એવી શક્તિ આપે અને શક્તિ દ્વારા એમના પરિવારજનોને હિંમતભેર ઊભા રહી શકવાની શક્તિ સાથે અમે સર્વે એમની સાથે જોડાયેલા રહીશું. અને જ્યારે પણ જરૂર પડે ત્યારે હું એક ધારાસભ્ય તરીકે અને મારા વિસ્તારના સર્વે પદાધિકારીશ્રી, સરકારશ્રી પણ પરિવારોની હંમેશા પડખે રહેશે અને જ્યારે જ્યારે પણ જરૂર પડશે ત્યારે અમે એમને સહયોગ કરતા રહીશું અને એમની આ વેદના ઓછી કરવા માટે અમે અમારો થોડો જે પણ અમારો ફાળો આપી શકાય એ અમે એમની સાથે રહીને એમની વેદના ઓછી કરવા માટે ભગવાન પણ અમને શક્તિ આપે અને પ્રભુ પણ એમને શક્તિ આપે અને દિવંગત આત્માઓ છે એમને પણ પ્રભુ એમના ચરણ કમળમાં એમને સ્થાન આપે અને એમના આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના.
ગઈકાલની ઘટના છે. અક્તેશ્વર ગામના ત્રણ વ્યક્તિ હતા મજૂર, તે સાડા સાડા પાંચ જેવું જે નર્મદા ઘાટ, જે આરતી ઘાટ બનાવે છે ત્યાં એસઓઈ સત્તા મંડળ, ત્યાં આ જમીનનો વિવાદ પણ ચાલે છે ત્યાં. એ મને અમે કાલે કામ બંધ કરાવવા માટે ગયા હતા, પણ તોય કામ એમણે ચાલુ રાખ્યું. તો આ સાંજનો અમે બપોરે મામલતદાર સાહેબને પણ મળ્યા કે આ કામ બંધ કરાવવું, આ જગ્યાના માલિકની જગ્યા છે અમને તો, પણ તો આ સત્તામંડળ સરકાર કોઈ ખેડૂતનું સાંભળ્યું ના, અમારું પણ ના સાંભળ્યું. પછી ત્યાં સાંજના આ જ એટલે સાડા પાંચથી છની વચ્ચે આ બનાવ બન્યો છે. વરસાદની પેલો આખી દિવાલ ને સેન્ટ્રીની દિવાલ બનાવ્યું હતું, એની વચ્ચે માટી ધસી એટલે ફસાઈ ગયા એની અંદર જ. ત્રણ ત્રણ જણ, છ જણ હતા, બાર બીજા ત્રણ જણ બહાર હતા અને બીજા ત્રણ જણ અંદર હતા. એના કારણે માણસ દબાઈ જઈને એટલું બધું એવું થયું. એમાં ત્રણે ત્રણ અક્તેશ્વર ગામના જે હતા માણસ એ ત્યાં દબાઈને એક્સપાયર થઈ ગયા. ને અમે પછી એસઓઈ બોલા, પોલીસ બોલાવી, પોલીસે બધા આપણે કામ કરીને અહીંયા પછી વાતચીત કરી એમને કે એમના પરિવારને જે સહાય મળે કોન્ટ્રાક્ટર એસઓઈ તરફથી, તો એમાં પચાસ લાખ રૂપિયાની જોગવાઈ કરીને એમને આપવા કીધા છે. અને પચાસ લાખ આપીને પછી એમના પરિવારને અહીંયા એસઓઈમાં નોકરી અને છોકરાઓ જે છે એમને ભણવાની પણ જવાબદારી કોન્ટ્રાક્ટરે લીધી છે.
નહીં કઈ જવું જોઈએ?
એકત્રીસ તારીખ સુધી અમે પણ રજૂઆત કરી, પણ અધિકારીઓ લોકો પેલા મોદી સાહેબનો પ્રોગ્રામ છે એકત્રીસ તારીખ સુધી ફરજિયાત કામ બધું પૂરું કરવું, એટલે રાત દિવસ આ લોકો કામ કરાવે છે, બરોબર. ત્યાં સ્થાનિક જગ્યાએ સેફ્ટી, કોઈ સેફ્ટી નહીં, સેફ્ટી શૂઝ નહીં, સેફ્ટી હેલ્મેટ નહીં, સેફ્ટી બેલ્ટ નહીં. અમે એવી જગ્યાએ ત્યાં જોઈએ તો કે એમાં સેફ્ટી એમને ફરજિયાત હોય, પણ આ તો રાતો રાત કામ હમણાં એકત્રીસ તારીખ સાહેબ આવવાના છે, પ્રોગ્રામ છે, એટલા માટે ફરજિયાત રાત દિવસ કામ ચાલુ છે. ને અમારા આદિવાસીનું એટલું શોષણ છે કે ગમે તેમ કામ કરે, ઓછી મજૂરી આપે, પણ હવે જાય કઈ બચારા, મજૂરી હોય મળતી ના હોય એટલે કામ કરે રાત દિવસ. ને આવું શોષણ થાય ને આમાં શોષણ થાય ને કંઈ સેફ્ટી બેલ્ટ કોઈ આપતા જ નથી.